જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 28મો શ્લોક સમજીશું. આયુધાનામહં રજમ ધેનુનાસ્મિ કામધુક પ્રજનાસ્મિ કંદર્પઃ સર્પણાસ્મિ વાસુકિઃ. હું શસ્ત્રોમાં વજ્ર છું અને ગાયોમાં હું સુરભી છું. પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું તથા સર્પોમાં હું વાસુકી છું. વજ્ર ખરેખર પ્રબળ શસ્ત્ર છે અને કૃષ્ણની શક્તિનું પ્રતીક છે. દિવ્ય વૈકુંઠ આકાશમાંના કૃષ્ણલોકમાંની ગાયો ગમે ત્યારે દોહી શકાય છે અને ઈચ્છા અનુસાર જોઈએ તેટલું દૂધ આપે છે. બેશક આવી ગાયોના ભૌતિક જગતમાં મળતી નથી, પરંતુ કૃષ્ણલોકમાં તેનો ઉલ્લેખ થયો છે. ભગવાન આવી અનેક ગાયો રાખે છે અને એ ગાયો સુરભી કહેવાય છે. એમ કહેવાય છે કે ભગવાન આવી ગાયોને ચરાવવામાં વ્યસ્ત રહે છે. કંદર્પ એ ઉત્તમ પુત્રો પ્રાપ્ત કરવા માટેની કામેચ્છા છે, તેથી કંદર્પ કૃષ્ણનો પ્રતિનિધિ છે. કેટલીકવાર કેવળ ઇન્દ્રિય ભોગ માટે કામનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આવો કામ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરતો નથી, પરંતુ ઉત્તમ સંતતિ ઉત્પન્ન કરવા માટે ઉપયોગમાં લેવામાં આવેલો કામ કંદર્પ કહેવાય છે અને તે કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.